રાજ્યમાં લોકસભાની ચૂંટણીઓની જાહેરાત થઈ ગઈ છે અને ગોપાલ ઇટાલિયા કોંગ્રેસ ભવન ખાતે પહોંચ્યા છે. ગોપાલભાઈ સાથે વાત કરશું. ગોપાલભાઈ, બે સવાલ છે. કોંગ્રેસ ભવન ખાતે પહોંચ્યા છો, બેઠક અહીંયા આગળ થવાની છે, તેની સાથે વિસાવદરની ચૂંટણીને લઈને પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. જે પેટા ચૂંટણીઓ જાહેર થઈ તેમાં વિસાવદરનો ક્યાંય ઉલ્લેખ જ નથી કરાયો. આપ કઈ રીતના જોઈ રહ્યા છો?
સૌથી પહેલાં તો લોકશાહીના પર્વ તરીકે આ ચૂંટણી જે જાહેર થઈ છે એ ચૂંટણી બદલ હું સમગ્ર દેશવાસીને, ગુજરાતના લોકોને શુભેચ્છા પાઠવું છું. અમારા કાર્યકર્તાઓ, ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓને આહવાન કરીએ છીએ કે આવો આપણે બધા સાથે મળી અને લોકશાહીના પર્વને સફળ બનાવીએ. વિસાવદરની ચૂંટણીનો જ્યાં સુધી સવાલ છે, મને એમ લાગે છે કે કદાચ કોઈ ભૂલચૂક થઈ હોવી જોઈએ, તો સૌથી પહેલાં તો અમે રજૂઆત કરીશું ચૂંટણી પંચમાં કે આ બાબતે કોઈ યોગ્ય ખુલાસો ચોખવટ કરે ચૂંટણી પંચ, અને બાકી આગળ જોશું એના ખુલાસા પછી.
ઈસુદાન ગઢવી પણ અહીંયા આગળ પહોંચ્યા છે અને તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. મનોજ સોરઠિયા, ઈસુદાન ગઢવી સહિતના નેતા. તો ઈસુદાનભાઈ, લોકસભાની ચૂંટણીની જાહેરાત કોંગ્રેસ ભવનમાં અત્યારે આવવાનું થયું છે, બેઠક થવાની છે, વિસાવદરની જાહેરાત નથી થઈ શકી, આપ કઈ રીતના જોઈ રહ્યા છો?
મને લાગે છે કે બાય મિસ્ટેક હશે. અમે રજૂઆત કરવાના છીએ, કારણ કે આખા દેશની પેટા ચૂંટણીની જો વાત હતી અને પેટા ચૂંટણીની ડિક્લેર થઈ છે, વિસાવદર તો પહેલું રાજીનામું હતું, એટલે મને લાગે છે કે ક્યાં બાય મિસ્ટેક હશે અથવા તો થવું જોઈએ. અમે પણ રજૂઆત કરીશું અને સ્વાભાવિક છે કે અમે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત જે ચર્ચા છે, અમે સાથે લડવાના છે, એને લઈને આજે પહેલી વખત અમારી જોઈન્ટ મિટિંગ પણ છે માનનીય શક્તિસિંહજીની આગેવાનીમાં, અને પૂરી મજબૂતાઈથી ઇન્ડિયા ગઠબંધન લડશે.
ઈસુદાનભાઈ, એક સવાલ, ભરૂચ બેઠક ઉપર હજી પણ અહેમદ પટેલના પુત્ર છે તે માની નથી રહ્યા, આપ કઈ રીતના જોઈ રહ્યા છો અને કેવા બેઠકમાં ચર્ચા થશે?
ના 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 માની એ બધા એ બધા માની જશે, બધા એક જ છીએ. અને અમે ઇન્ટરનલ ઇન્ટરનલ જે છે, કેમ છો બેન, ઇન્ટરનલ છે, અમે ઇન્ડિયા ગઠબંધનને ઇન્ટરનલી ચર્ચા કરી અને બધું સુલઝાવી લેશું.